જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મા અંબામાં. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું શારદીય નવરાત્રિમાં ઘટ સ્થાપના કેવી રીતે થાય, જેથી માતા દુર્ગા આપણી પર પ્રસન્ન થાય. તો ચાલો મિત્રો, જાણીએ આજે નવરાત્રિમાં ઘટ સ્થાપના કેવી રીતે કરવી. નવરાત્રિમાં ઘટ સ્થાપના માટે સૌપ્રથમ જ્યાં ઘટ સ્થાપન કરવાનું હોય તે સ્થાનને શુદ્ધ જળથી સાફ કરીને ત્યાં ગંગાજળ છાંટો. પછી અષ્ટદલ બનાવો. તેની ઉપર બાજટ મૂકો અને લાલ વસ્ત્ર પાથરી દો. તેના ઉપર ક્રમશ ગણેશજી, માતૃકા, લોકપાલ, નવગ્રહ અને વરુણદેવની સ્થાપના કરો અને સ્થાન ગ્રહણ કરવા માટે આગ્રહ કરો. તેમને સ્નાન કરાવીને વસ્ત્ર, નાડાછડી કે સૂતરની આંટી અર્પણ કરો. હવે હાથ જોડીને દેવોનું આવાહન કરો. દેવોને સ્થાન આપવા માટે કળશ મૂકવા માટે જવ અને માટી પાથરો. પછી કળશમાં ગંગાજળ ભરીને ઓમ વરુણાય નમઃ મંત્રનું ઉચ્ચારણ કરો. ત્યારબાદ આંબાના પાન કળશ પર મૂકો અને વરુણદેવને પ્રણામ કરતા કળશની સ્થાપના કરો. કળશ પર માતા દુર્ગાની સોના, ચાંદી તથા તાંબા, પથ્થર અથવા માટીમાંથી બનેલી મૂર્તિની સ્થાપના કરો. મૂર્તિ ન હોય તો તસવીર પણ રાખી શકો. કળશના આગળના ભાગે સ્વસ્તિક બનાવો તથા બંને બાજુ ત્રિશૂળ બનાવો. નવરાત્રિના 9 દિવસ ઉપવાસ કરવા. નિત્યક્રમથી પરવારીને પૂજન સામગ્રી લઈને આસન પર પૂર્વ અથવા ઉત્તરની તરફ મુખ કરીને બેસો તથા આચમન, પ્રાણાયામ, આસન શુદ્ધિ કરીને શાંતિ મંત્રોનો પાઠ કરીને નવરાત્રિની પૂજન સાધનાનો સંકલ્પ લો. અખંડ દીવો પ્રગટાવો. અષ્ટાંગ દ્રવ્ય આપો. આસન, પાદ, અર્ઘ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, ગંધ, અક્ષત, પુષ્પ, સૌભાગ્ય દ્રવ્ય, ધૂપ, દીપ, નૈવેદ્ય, ઋતુફળ, મુખવાસ, નીરાંજન, પુષ્પાંજલિ, પ્રદક્ષિણા, નમસ્કાર, પ્રાર્થના, ક્ષમાપના વગેરે ષોડશ ઉપચારોથી વિધિપૂર્વક શ્રદ્ધાભાવે એકાગ્રચિત્ત થઈને પૂજન કરવાથી અષ્ટાંગ દ્રવ્ય આપવા પણ જરૂરી છે. પુષ્પોમાં કમળ, કનેર, ચંપો, માલતી, ગુલાબ તથા ફળોમાં નારિયેળ, દાડમ, નારંગી વગેરે ફળ દેવીને પ્રિય છે. લાલ રંગ દેવીને પ્રિય હોવાથી લાલ પુષ્પ તથા લાલ ફળ અર્પણ કરી શકાય. નવરાત્રિના 9 દિવસ ઉપવાસ કરવા અને વિધિ વિધાનપૂર્વક માતાની પૂજા અર્ચના કરવી, જેથી મા આપણા બધા પર પ્રસન્ન થાય અને આપણને આશીર્વાદ આપે. નવરાત્રિ આ વખત 2025માં તારીખ 30 માર્ચ શરૂ થાય છે. આ વર્ષ નવરાત્રિ 8 દિવસની છે.
ઘટ સ્થાપનાનો શુભ સમય છે સવારે 6:13થી શરૂ થઈને 10:20નો છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. મિત્રો, જો તમને આ જાણકારી ગમી હોય તો આગળ આ વિડીયોને લાઇક, શેર કરજો. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય મા આદ્યશક્તિ.